દાદર પાસેનો સિલિંગનો ભાગ તૂટી પડ્યો એંસી વર્ષ વૃદ્ધ મહિલા સહિત ચાર લોકો ફસાઈ ગયા હતા ફાયર વિભાગની ટીમે ચારેય લોકોનું રેસ્ક્યુ કરી લીધું હતું બેગમપુરા વિસ્તારમાં આવેલા ઘરમાં દાદર પાસે સીલિંગનો ભાગ તૂટી પડ્યો હતો જેને લઈને ત્યાં આફરા તફરી મચી જવા પામી હતી આ ઘટનાને લઈને ઘરમાં રહેતા વૃદ્ધ મહિલા સહિત ચાર લોકો ફસાઈ ગયા હતા બીજી તરફ બનાવની જાણ થતા ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી અને ચારેય લોકોનું રેસ્ક્યુ કરી લીધું હતું સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી ફસાયેલ ચાર લોકોનું રેસ્ક્યુ કરવું પડ્યું હતું ફાયર વિભાગ પાસે મળતી માહિતી મુજબ સુરતના બેગમપુરા સ્થિત વડવાળી શેરીમાં ગ્રાઉન્ડ પ્લસ એક માળનું મકાન આવેલું છે આ મકાનમાં દાદર પાસેનો સીલિંગનો ભાગ તૂટી પડ્યો હતો જેને લઈને પહેલા માળે ત્રણ લોકો જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર એક વ્યક્તિ ફસાઈ ગયા હતા આ બનાવની જાણ ફાયર વિભાગની રાતે થતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં ફસાયેલા વૃદ્ધ મહિલા સહિત ચારેય લોકોનું રેસ્ક્યુ કરી લીધું હતું ઘટનામાં કોઈ જાનહાની નહીં મકાન જૂનું હતું દરમિયાન ગત રાતે આ ઘટના બની હતી જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી ફાયર વિભાગે અહીંથી સડસઠ વર્ષીય કાંતાબેન વાળા પચાસ વર્ષીય જયેશભાઈ વાળા ચોવીસ વર્ષીય યશ જયેશ વાળા અને એંશી વર્ષીય સવિતાબેન ભગતનું સહી સલામત રેસ્ક્યુ કર્યું હતું